નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર અરુણા કસવાલા, શ્રી રંગ શિક્ષણ મહાવિદ્યાલય, બિલીમોરા. આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે બંધારણ અનુસાર નાગરિકોના મૂળભૂત હક્કો વિશેનો અભ્યાસ કરીશું. તેમાં આપણે પ્રસ્તાવના જોઈએ. બંધારણનું આમુખ કોઈપણ કોઈપણ પુસ્તકની પ્રસ્તાવના જેવું જ છે. એનો અભ્યાસ કરતાં તમને સમજાયું હશે કે ભારતની પ્રજા ભારતની પ્રજાને કયા સંકલ્પો કરવાનું જણાવે છે, કયા સંકલ્પો કરવાનું છે તે જણાવે છે. આ સંકલ્પોને ચરિતા ચરિતાર્થ કરવા માટે સમગ્ર બંધારણ ઘડાયું છે એમ કહી શકાય. દરેક ભાગ અંગ્રેજીમાં પાઠ અને ગુજરાતી હિન્દીમાં પરિચ્છેદ તરીકે ઓળખાય છે. દરેક પરિચ્છેદમાં દર્શાવવામાં આવેલી વિગતો અંગ્રેજીમાં આર્ટિકલથી અને ગુજરાતી હિન્દીમાં કલમ અનુચ્છેદથી ઓળખાય છે. આમુખમાં જણાવી જણાવાયું છે કે મૂળભૂત હકો નાગરિકોને અપાતી દાન દક્ષિણા નથી, તે તેઓએ મેળવવાને પાત્ર છે. તેથી જ તો ભારતની પ્રજાએ ભારતની પ્રજાને બંધારણ આપ્યું છે. મૂળભૂત અધિકારો મેળવવાનો નાગરિકોને હક છે, પરંતુ એ અધિકારો તેમને મળે અને તે અનુસાર તેઓ તેનો ઉપયોગ કરે અને જીવે તે જોવાની જવાબદારી બંધારણે રાજ્યો ઉપર મૂકી છે. કોઈપણ નાગરિક કે જૂથ કોઈપણ મૂળભૂત અધિકારથી વંચિત થાય તો તેને અદાલતમાં જઈ ન્યાય મેળવી શકે છે. અદાલતોને આધારભૂત માહિતી મળે તો સ્વયંભૂ દાવો દાખલ કરી જરૂરી ચુકાદો આપી શકે છે. બંધારણમાં છ મૂળભૂત અધિકારો આપવામાં આવ્યા છે. પહેલો જે અધિકાર છે તે સમાનતાનો અધિકાર, બીજો સ્વાતંત્રતાનો અધિકાર, ત્રીજો શોષણ વિરુદ્ધનો અધિકાર, ચોથો ધાર્મિક સ્વાતંત્રતાનો અધિકાર અને પાંચમું છે સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકારો. અને આ પાંચ અધિકારો ન મળે ત્યારે જે અધિકાર આપણે એક આપેલો છે તે છે બંધારણીય ઈલાજનો હક. આ પાંચ અધિકારોને મેળવવા માટે છઠ્ઠા અધિકારમાં આપણે કામ કરવું પડશે. હવે આપણે જોઈએ સમાનતાનો અધિકાર. જ્યારે સમાજમાં જ્યારે અસમાનતા હોય ત્યારે સાચા અર્થમાં સમાનતા સ્થાપવા માટે જેઓ અસમાનતાના ભોગ બન્યા હોય તેમના પર વિશેષ ધ્યાન આપવાનું બંધારણમાં જણાવાયું છે. આર્થિક અસમાનતાની બાબતમાં પણ બંધારણે કેટલાક સૂચનો કર્યા છે કે જે હેઠળ ગરીબીની રેખા નીચે જીવતા કુટુંબોને રાહત દરે અનાજ જેવી યોજનાથી માંડી મનરેગા સુધીની યોજનાઓની અમલમાં કરવામાં આવી છે. અહીં મનરેગા યોજના એટલે કે ગામડાઓમાં સ્ત્રીઓને કશું સફાઈ કામ, કશે ખોદકામ, ખેતી માટે ખોદકામ, તો આ માટે અપાતી સહાયની વાત કરવામાં આવી છે. બે હજાર નો ઉપર દર્શાવેલ અહેવાલ સૂચવે છે કે સમાનતા સ્થાપવાનું કામ ઓછું થયું નથી. સામાજિક અસમાનતાને કારણે જેમને અન્યાય થાય છે તેમને માટે અનામત નીતિ, મહિલાઓની અનામત, અસ્પૃશ્યતા નિવારણ અને અપંગોને ખાસ સવલતો જેવા પગલાં આપવા જોઈએ. બંધારણમાં સમાનતાનો અધિકારમાં બંધારણમાં કાયદા સમક્ષ સમાનતાનો પણ આગ્રહ રાખવામાં આવ્યો છે. કાયદાનો અમલ કરતા તંત્ર અને તેના પર નિગાહ રાખતા ન્યાયતંત્ર સમક્ષ દરેક વ્યક્તિ સમાન છે. ત્યારબાદ આપણે જોઈએ કે સ્વાતંત્રતાનો અધિકાર, તેમાં વાણી અને અભિવ્યક્તિનું સ્વાતંત્રતાની વાત કરવામાં આવી છે. વાણી એટલે કોઈપણ પ્રકારની અભિવ્યક્તિ. અભિવ્યક્તિ માટેની એક પૂર્વ પૂર્વ શરત માહિતી મળે તે છે કે દેશ અને ખાસ કરીને રાજ્યની ગતિવિધિ અંગેની માહિતી મેળવવાનો અધિકાર અહીં વાત કરવામાં આવી છે. ત્યારબાદ આપણે જોઈએ કે શાંતિપૂર્વક શસ્ત્રો વિના એકઠા થવાનું અને સંગઠન કરવાનું સ્વાતંત્ર્ય. આ સ્વાતંત્ર્યના ઉલ્લેખ દરમિયાન જ તેના પર કંઈક મર્યાદા લાદવામાં આવી તે જણાવી દેવામાં આવ્યું છે. પહેલી મર્યાદા છે કે શાંતિથી ભેગા થવાના આદેશ હેઠળ માલુમ પડે છે. અશાંતિ કરવાના હેતુસર ભેગા થવાનું કે સંગઠન કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જે કોઈ પણ વિરોધ વ્યક્ત કરવો હોય તે શાંતિથી જ કરવાનું જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ ભારતના બધા જ વિસ્તારોમાં હરવા ફરવાનું સ્વાતંત્રતા. ભારતના કોઈપણ વિસ્તારમાં કોઈપણ નાગરિક વિના સંકોચે હરવા ફરવા જઈ શકે છે. જે કોઈ સામાન્ય મર્યાદા હોય તે જાળવીને આ સ્વાતંત્ર્ય ભોગવી શકાય. ઉદાહરણ તરીકે જોઈએ કે સલામતીના કારણોસર જ્યાં લશ્કરીની છાવણી હોય ત્યાં જઈ શકાય નહીં. મર્યાદામાં આ જે મર્યાદા છે તે આપણે વ્યાજબી મર્યાદા કહી શકીએ છીએ. જમ્મુ કાશ્મીર સિવાય ભારતના કોઈપણ ભાગમાં રહેવાનું તથા સ્થાયી થવાનું સ્વાતંત્ર્ય. બંધારણમાં જમ્મુ અને કાશ્મીરનો વિશિષ્ટ દરજ્જો છે. મોટા શહેરોમાં આ સ્વતંત્રતાનો ઉલ્લેખ સ્વતંત્રતાનો ઉપયોગ થઈ રહ્યો છે. આમ છતાં ઉગ્ર પ્રાંતવાદ, ભાષા જનૂન અને સ્થાનિકોની નોકરી આપવા માટેનો આગ્રહ આ સ્વતંત્રતા પર ભાર મૂકે છે. કોમી હુલ્લડોને પરિણામે દરેક કોમ પોતાની કોમના માણસો સાથે રહેવામાં સૌ સલામતી અનુભવે છે. તેથી આ હુલ્લડોને પરિણામે આ સ્વતંત્ર પર કાપ મુકાય છે. ત્યારબાદ આપણે જોઈએ કોઈપણ વ્યવસાય કરવાનું સ્વાતંત્રતા.
કોઈ કેટલાક ધંધો, રોજગાર અને મજૂરીમાં ચોક્કસ લાયકાતની જરૂર પડતી નથી. તેથી એવા કોઈ પણ કાયદેસરના કામકાજમાં કોઈ પણ વ્યક્તિ આર્થિક વિભાજન કરી શકે છે. વ્યવસાયમાં શૈક્ષણિક લાયકાતની અનિવાર્યતા નક્કી થઈ છે, તેથી લાયકાત ધરાવનારી કોઈ પણ વ્યક્તિ તે વ્યવસાય કરી શકે છે. ત્યારબાદ આપણે જોઈએ શોષણ વિરુદ્ધનો અધિકાર. બંધારણના ઘડવૈયાઓ આ સમજ્યા હતા, તેથી અહીં આ હક માત્ર નબળા વર્ગને જ આપવામાં આવ્યો છે. શોષણ કોને કહેવાય તેના માપદંડો વખતોવખત જાહેર થાય છે અને સમય સાથે બદલાતા હોય છે. એક માપદંડ જો વિચારીએ તો એવું કહી શકાય કે લઘુત્તમ વેતનથી ઓછું વેતન જો શ્રમિકોને આપવામાં આવે તો તે શોષણ છે. લઘુત્તમ વેતનનો આંકડો વખતોવખત જાહેર થાય છે અને બદલાતો રહે છે. શોષણ વિરુદ્ધનો અધિકારમાં ફરજિયાત વેઠ પ્રથા, બાળમજૂરી, મનુષ્ય વેપાર, લોહીનો વેપાર વગેરે પર પ્રતિબંધ મૂકતા કાયદા થયા છે. ખાસ કરીને સ્ત્રીઓ અને બાળકોના જાતીય શોષણના હેતુસર એ મને એક ચીજ સમજીને જે ખરીદ વેચાણ થાય છે તે લોહીનો વેપાર છે અને માણસોને ગુલામ બનાવીને એક ચીજ તરીકે ખરીદી વેચાણ કરવામાં આવે છે ત્યારે પણ તે મનુષ્ય વેપાર બને છે. ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર. વ્યક્તિ કે જો પોતાનો ધર્મ પાળતા કે ધર્મના વિધિ વિધાન કરતા જો જો તે સામાજિક કલ્યાણ અને સુધારાની નુકસાનકારક હોય તો તેના પર અંકુશ મૂકવાનો રાજ્યને હક છે. ધર્મના પ્રચારની સ્વતંત્રતા આપવામાં આવી છે, પરંતુ પ્રચારના નામે વ્યક્તિની અનિચ્છતા અનિચ્છિતાને કે તેના પર જોર જુલમથી કે તેને લલચાવીને ધર્માંતર કરવાનો હક કોઈ પણ વ્યક્તિ કે જૂથને મળતો નથી. રાજ્ય સ્તરની શૈક્ષણિક સંસ્થાઓ. રાજ્યની મદદથી ચાલતી શૈક્ષણિક સંસ્થાઓમાં કોઈ પણ ધર્મના શિક્ષણ કે પ્રચાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ સ્વાતંત્ર્ય હેઠળ આથી કોઈ પણ ધર્મના અનુયાયીઓ ધાર્મિક સંસ્થાઓ સ્થાપવાનો, નિભાવવાનો અને તે માટે સ્થાવર જંગમ મિલકત ધરાવવાનો અને તેનો વહીવટ કરવાનો અધિકાર ધરાવે છે. આ પૂર્વે જોયું તેમ આથી કોઈ પણ ધર્મમાં નહીં માનવાનો અધિકાર પણ દરેક નાગરિકને પ્રાપ્ત થયો છે. સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકારમાં વિવિધતામાં એકતાની ચર્ચા દરમિયાન અને ત્યારબાદ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ભાષાકીય, ધાર્મિક, સાંસ્કૃતિક લઘુમતી પણ લઘુમતી પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. બંધારણે એમને માટે આ વિશેષ હક આપવામાં આવ્યો છે.
જો રાજ્યમાં કુલ વસ્તીના પચાસ ટકાથી ઓછા લોકો જે ભાષા બોલતા હોય તે ભાષા બોલનારાઓ રાજ્યમાં લઘુમતીમાં છે. દાખલા તરીકે તમિલનાડુમાં ગુજરાતી ભાષા ગુજરાતી ભાષી ભાષાની દ્રષ્ટિએ લઘુમતીમાં ગણાય છે. સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકારમાં ધર્મ અને ભાષા સામે મહદ અંશે સંસ્કૃતિ જોડાયેલી છે. ભાષા અને ધર્મની લઘુમતીઓની જે સંસ્કૃતિ હોય છે તે જાળવવામાં પણ એમને વિશેષ હક પ્રાપ્ત થાય છે. દાખલા તરીકે પારસીઓ એમના શબનો વિશેષ રીતે નિકાલ કરે છે અને કરવાનો એમને હક છે. આ હકનું રક્ષણ કરવાની જવાબદારી રાજ્યની છે. આ હક હેઠળ લઘુમતીઓ પોતાની સંસ્થાઓ શરૂ કરી શકે છે, નિભાવી શકે છે અને તે માટે સ્થાવર જંગમ મિલકત ધરાવી શકે છે અને નિભાવી પણ શકે છે. છથી ચૌદ વર્ષના બાળકોને શિક્ષણનો જે મૂળભૂત અધિકાર આપવામાં આવ્યો છે તે હેઠળ પણ બધી શાળાઓની ગરીબીની રેખા નીચે જીવતા કુટુંબના બાળકો માટે પચીસ ટકા અનામત રાખવાની હોય છે. બંધારણીય ઇલાજનો અધિકારમાં બંધારણે નાગરિકોને મૂળભૂત અધિકારો આપ્યા છે, પરંતુ વાસ્તવમાં કોઈપણ નાગરિકને જો કે જૂથને કંઈક અધિકારની વંચિત રાખવામાં આવે તો તે પુનઃ મેળવવા માટેનો એક અધિકાર છે. જે વ્યક્તિ, જૂથને ઉપરના પાંચ અધિકારો નીચે મળે તે વ્યક્તિ અંગેની ફરિયાદ સુપ્રીમ કોર્ટમાં કરી શકે છે. સુપ્રીમ કોર્ટ પોતાની એમ લાગે કે કોઈ વ્યક્તિ, જૂથને મૂળભૂત અધિકારથી વંચિત રાખવામાં આવ્યા છે તો તે સ્વયંભૂ દાવો દાખલ કરી કરી અને એ અધિકાર પુનઃ બક્ષી શકે છે. આભાર મિત્રો.